દવાખાનોના ધક્કા ખાધા હોય. પેલો દવાખાનો ડોક્ટર કેવું બોલા, એ તમોના તમોના ભવો વસ્તાર વસ્તી થશે નહીં લ્યા ભાઈ. પણ મારી મારી નોનાની સરકારનો માંથી દીવો ભર્યો હોય રાજા રાજાના ઘેર કોર જેવો દીકરો મારી શિકોતર આલાના. વળજે વળજે મારી શારદાબાની ગવાડી રાખનારી દેવી વળજે.
આઈ ભાઈ આઈ.
ભાઈ ઠાકોરો, પંચવાળો, ભાઈ રબારીઓ, મારી કળ કુવાસ્યો, સાઉન્ડ વાળો, રિધમ વાળો, ભાઈ સ્ટુડિયો વાળો, આ બેઠા ઉઠ્યા હવના વેળાએ વડગામ તાલુકાના નોનવાડા ગામના શારદા બાપાની ભક્તિની શિકોતરના ખૂબ આશીષ. ખૂબ મજા કહું સાહેબ, વિના બુઆ, બહુ મજા કહું છું. આજ આ અવસર તમારો હોનાનો હોનાનો ને હોનાનો છે.
મામા.
દીકરા દીકરીના અવસર કરવો એ હારો, પણ દેવના અવસરમાં કોઈ ઓટી પકડાઈ જાય તો બહુ આઘું પાછું થઈ જાય. પણ આટલા ટૂંકા ગાળામાં બે અવસર કર્યા એટલે બહુ મજા મજા ને મજા કહેવાય. હું કહું છું, તમારા દેવ બહુ રઢિયાળ કહેવાય. ડોલી પાવળીઓ બહુ મજા કહું છું. હજાર હું વેળાએ
કે મજાદરના ઠાકોરો, પ્રકાશ ભુવા હોભળો ન, શૈલેષ ભુવાજી હોભળો ન. કરોડોનો બંગલો બનાયો હોય, બંગલામાં રહેનારો મોણસ ના હોય તો કબૂતર માળા કર કે હો વિધાનું પાહે તું એ દોણા ખાનારો ના હોય તો સહર ભુવા એ દોણો મો જીવડો પડો. માયાલો તો દૂધ બાજરી નો દીકરા આવજે, મારી પ્રભુવાળી, મારી દાઢારી દેવી આવો, એ આવજે રો પ્રભુ મારા.
ભાઈ શૈલેષભાઈ, તમે આ દેશના રબારીઓનું રબારીઓનું મેઘાની માતા છો.
મામા.
જેના મોટી બાજરીની ખોટ હોય છે એ હું માતા પૂરી કરું છું. કોઈના ઓપરેશન આવેલું હોય, શેઠા આવીને બેઠું હોય અને કહેવાતા શેઠા આવ્યો એ ચોર અને શેઠા આવ્યો એ હાપ, તો એ ટાઈમે મારે જહુનો પોખવું પડે છે. એ માતા તમારા ઘેર છે ઠાકોરો, બહુ હાચવજો લ્યા. હું કહું છું, હું જ જહું, હું જ જબરી લ્યા.